નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાનગોષ્ઠિ ચેનલમાં.
નમસ્તે વાચક મિત્રો, આજે આપણે કોઈ આખી કૃતિ આપની સમક્ષ નથી લઈ આવી, પરંતુ આપને આપેલી પ્રોમિસ મુજબ આજે પદ્ય રચનાનું વિવરણ કરવાનું છે અને પદ્ય રચનાનું પઠન કરવાનું છે. આજે ગની દહીંવાલાની એક સરસ મજાની ગઝલ આપની સમક્ષ લઈ આવી છું. સ્વજન સુધી એનું શીર્ષક છે અને જો એને લય સાથે ગાવામાં આવે તો મનને ભરી દે એવી છે આ ગઝલ. પરંતુ અહીંયા આપણે ગઝલનું પઠન કરીએ છીએ. દિવસો જુદાઈના જાય છે એ જશે જરૂર મિલન સુધી, મને હાથ ઝાલી લઈ જશે એ શત્રુઓ જ સ્વજન સુધી. ન ધરા સુધી ન ગગન સુધી, નહીં ઉન્નતિ ન પતન સુધી, અહીં આપણે તો જવું હતું ફક્ત એકમેકના મન સુધી. હજી પાથરી ન શક્યું સુમન પરિમલ જગતના ચમન સુધી, ન ધરાની હોય જો સંમતિ, મને લઈ જશો ન ગગન સુધી. છે અજબ પ્રકારની જિંદગી, કહો એ પ્યારની જિંદગી, ન રહી શકાય જીવ્યા વિના, ન ટકી શકાય જીવન સુધી. તમે રાખ છો રતન સમા, ન મળો હે અશ્રુઓ ધૂળમાં. જો અરજ કબૂલ હો આટલી, તો હૃદયથી જાઓ નયન સુધી. તમે રાજરાણીના ચીર સમા, અમે રંકનારીની ચુંદડી. તમે બે ઘડી રહો અંગ પર, અમે સાથ દઈએ કફન સુધી. જો હૃદયની આગ વધી ગની, તો ખુદ ઈશ્વરે જ કૃપા કરી, કોઈ શ્વાસ બંધ કરી ગયું કે પવન ન જાય અગન સુધી. આ સરસ મજાની ગની દહીંવાલાની એક ગઝલ, જેમાં કેવા સંજોગોમાં લખાઈ છે અને શું એનો ભાવ છે તેની જો વાત કરું તો વફાદારીનું વસિયતનામું કહી શકાય આ ગઝલને. આ આખી ગઝલ વફાદારીનું વસિયતનામું છે. સંઘર્ષથી થાકી ગયેલાઓ માટેનો આ કાવ્યોપચાર છે. ધૈર્યની કસોટી કરવી એ સંબંધોનો સ્વભાવ છે અને અભાવ સમજીને રોદણા રડવાની, આવતીકાલના દિવસોને ખોટું લાગવાનો સંભવ રહે છે, પરંતુ નિષ્ફળતાનું ફળ પાકે પછી સફળતાની તંદુરસ્તી વધે છે. આપણે અને આપણો હું બંનેથી કેટલા અલગ અને લગોલગ છીએ એનો અંદાજ આપતી આ કવિતા અકળાઈને અતડા થઈ ગયેલા માણસો માટે વિસામાનું વટવૃક્ષ છે. અને શાસ્ત્રોમાં એટલે જ કહ્યું છે કે ઈયળનો અંત પતંગિયાની શરૂઆત બને છે. જુદાઈ છે એટલે જ મિલનનું મહત્ત્વ છે મિત્રો. વિરહ છે તેથી જ પ્રેમ વહાલો લાગે છે. પણ અહીં સ્પર્ધાની જરૂર છે. વિરોધીઓ જ આપણા જીવનની ધાર કાઢે છે. બધું જ સરખું ચાલતું હોય અને જો આપણા પ્રમાણેનું થતું હોય તો જીવનની મજા આવે જ ખરી? અવરોધોથી જ જીવનનો ઘાટ ઘડાય છે અને જે અવરોધોને ઘડે છે એ જ પાછી આપણો હાથ પકડીને આપણા પીઠ થાબડતા હોય છે. દુનિયા છોડીને જવું એના કરતાં દુનિયામાં રહીને દુનિયા છોડવી અગત્યની વાત છે. સફળતા અને નિષ્ફળતા નક્કી કરવાનો અધિકાર આપણી પાસે હોવો જોઈએ. એનું જન્મસ્થળ આપણું મન છે. એકબીજાના મનને ઓળખીએ તો ડરનો વાણીવિલાસ ઓછો થઈ જાય છે. જિંદગીમાં અનાયાસે ખુલ્લું રહી ગયેલું બારણું સુખને અંદર પ્રવેશવામાં મદદ કરે છે. જિંદગી છે જ એવી મિત્રો. હોય છે ત્યારે ખબર નથી પડતી કે આપણે જીવીએ છીએ અને નથી હોતી ત્યારે એની પાસે રહેવાનું મન થાય છે. સંબંધો વાર તહેવારે પહેરાતા કપડાની જેમ ઉતારવા પડતા હોય છે. એમાં કેટલાક જીવી જાણી ગયેલા સંબંધો ફક્ત કફન સુધીનો સંઘાત આપે છે. તો મિત્રો, આ એક સરસ મજાની ગઝલ જેનું વિવરણ અહીંયા માણ્યું અને વફાદારીનું વસિયતનામું સંબંધોના સરવાળા કરાવે છે અને જીવનમાં બંધાયેલા સંબંધો કેવી રીતે સચવાય એની એક સરસ મજાની વાત અહીંયા મૂકી છે. ચાલો ફરી મળીએ કોઈ એક પુસ્તક સાથે.